વડોદરા શહેરમાંથી નોકરી જતા નોકરિયાતો શહેરની બહારના ભાગે હાઈવે બ્રિજ નીચે પોતાના મોટરસાયકલ પાર્ક કરીને જતા હોય છે. આવી મોટરસાયકલની ચોરી કરનાર ટોળકીને વડોદરા ક્રાઈમ બ્રાન્ચની ટીમે 19 જેટલી ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી હતી. આ મોટરસાયકલ ચોર હાઈવે પાસે પાર્ક કરેલી મોટરસાયકલ ચોરી કરીને રાજસ્થાન મોકલી આપતા હતા, જ્યારે પોલીસને કુલ 19 જેટલા વાહન ચોરીના ગુનાને શોધી કાઢવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેરથી જિલ્લામાં આવતા ઉદ્યોગો તેમજ કોર્પોરેટ કંપનીઓમાં નોકરી પર જતા નોકરિયાતો કેટલાક પિકઅપ જંકશન પર પોતાના વાહનો પાર્ક કરી જતા હોય છે. અમિતનગર સર્કલ, એરપોર્ટ સર્કલ, કપુરાઈ ચોકડી, આજવા ચોકડી જેવા અનેક સ્થળે ટુ વ્હીલર વાહન પાર્ક કરીને તેઓ નોકરી પર જતા હોય છે, બસનો ઉપયોગ કરતા હોય છે. આખો દિવસ ગાડીઓ ત્યાં પડી રહે છે. મોટરસાયકલ સાંજે તેઓ નોકરિયાથી પરત ફરે ત્યારે ઘરે લઈને જતા હોય છે. આવા સમયે વાહન ચોરી કરવા માટે ટેવાયેલા તત્વો લેન બિનવારસી પડી રહેલી મોટરસાયકલ ચોરી કરવાની તક મળી રહે છે. વડોદરા ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમી મળી હતી કે અજબડી મિલ પાસે નિતેશ કચુભાઈ ડામોર તેમજ ઈશ્વરલાલ રામચંદ્ર કટારા એમ બે વ્યક્તિઓ ચોરીની મોટરસાયકલ લઈને પસાર થનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બંનેને રોકીને પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન તેઓ મોટરસાયકલની માલિકીના દસ્તાવેજો પોલીસને રજૂ કરી શક્યા ન હતા. પોલીસ તપાસમાં ગોળ ગોળ જવાબ આપતા બંને મોટરસાયકલ ચાલકોની પોલીસે અટકાયત કરીને ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.